થોડો સમય પસાર થયો પછી શ્રી રામકૃષ્ણે દેવેન્દ્રને કહ્યું, ઘણા પ્રતિષ્ઠિત બ્રાહ્મણો અહીં ભોજન કરે છે. આ તો મંદિર છે, એટલે તમે અહીં પ્રસાદ લો તો વાંધા જેવું નથી. દિવસ પણ ઠીક ઠીક ચડી ગયો છે, તો હવે તમે જતા નહીં. આમ કહીને એમણે રામલાલને બોલાવ્યો અને તેને કહ્યું, દેવેન્દ્રને વિષ્ણુ મંદિરનો પ્રસાદ આપજો. વૈષ્ણવો શાકાહારી હોય, શાક તો શાકાહારી હોય જ એવું હોતું નથી. આ સાંભળીને દેવેન્દ્રને નવાઈ લાગી. એને થયું કે હું શાકાહારી છું એ શ્રી રામકૃષ્ણે શી રીતે જાણ્યું હશે? શું તેઓ મનુષ્યના મનને વાંચી શકતા હશે? પછી તેણે ભોજન કર્યું અને રામલાલ પાસેથી શ્રી રામકૃષ્ણ વિશે બધી માહિતી મેળવી. એ બધી હકીકત સાંભળીને તે આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. બપોર પછી શ્રી રામકૃષ્ણે દેવેન્દ્રને પૂછ્યું, આટલા બધા ફિક્કા કેમ લાગો છો? શું માંદા છો? વાત ખરી હતી, તેને ટાઢિયો તાવ ચડ્યો હતો. શ્રી રામકૃષ્ણને ચિંતા થઈ. તેઓએ બાબુરામને દેવેન્દ્રને કોલકાતા પહોંચાડી આવવાનું કહ્યું અને દેવેન્દ્રને સૂચના આપી કે સાજા થઈ ગયા પછી જરૂર તમે અહીં આવજો. ઘેર તેનો તાવ વધ્યો. 1.5 માસ સુધી દેવેન્દ્ર બેભાન રહ્યો. તાવમાં તે લવારી પણ કરતો અને શ્રી રામકૃષ્ણનું નામ બોલતો. તેને એમ જ લાગતું કે પોતે દક્ષિણેશ્વરમાં જ છે. ઘણીવાર વેદના વધી જતી ત્યારે તેને એવો ભાસ થતો કે શ્રી રામકૃષ્ણ પાસે જ બેઠા છે. પણ જ્યારે તે સાજો થયો ત્યારે તેને લાગ્યું કે તાવની અવસ્થા દરમિયાન જે કંઈ બન્યું તે બધી માત્ર ભ્રમણા હતી. પણ એથી તેના મનમાં એવું ઠસી ગયું કે ત્યાં દક્ષિણેશ્વર જવાને લીધે જ પોતાને તાવના ઉથલાનો ભોગ બનવું પડ્યું છે. એટલે તેણે નિર્ણય કર્યો કે હવે દક્ષિણેશ્વર જવાની વાત જ કરવી નહીં. પછી કેટલાક માસ પસાર થઈ ગયા. હવે તેની ઈશ્વર સાક્ષાત્કારની તાલાવેલી પણ મંદ પડી ગઈ હતી. એટલું ખરું કે એ ઝંખના સાવ નષ્ટ થઈ ન હતી. કોઈ કોઈ વાર દેવેન્દ્રને દક્ષિણેશ્વર જવાનો વિચાર આવતો, પરંતુ તાવનો પ્રસંગ યાદ આવતા જ એ વિચાર ઓગળી જતો. હવે એને એક બીજો વિચાર ગાયત્રીના જપ કરવાનો આવ્યો, પણ એવા જપથી તો પેલી જૂની ઝંખના ફરી સતેજ થઈ. છતાં દક્ષિણેશ્વર જવાની બાબતમાં તે કશો નિર્ણય કરી શક્યો નહીં. એક દિવસ તે પોતાના એક મિત્રને ઘેર ગયો. મિત્ર તો ન હતો, પણ અચાનક તેની નજર એક છાપા ઉપર પડી. તેમાં સમાચાર હતા, આજે સાંજે બાગબજારના શ્રીયુત બલરામ બોઝને ઘેર Sri Ramakrishna Paramhamsa પોતાના ભક્તોને મળશે.
બસ, થઈ રહ્યું. હવે દેવેન્દ્રનું હૈયું હાથ રહ્યું નહીં. તે એકદમ બલરામ બાબુને ઘેર પહોંચ્યો. ત્યાં તો ઉત્સવ ચાલી રહ્યો હતો. દિવ્ય આનંદની અવસ્થામાં શ્રી રામકૃષ્ણ નૃત્ય કરી રહ્યા હતા. કેટલાક ભક્તો ગાતા હતા તો કેટલાક શ્રી રામકૃષ્ણની આસપાસ નૃત્ય કરતા હતા. કીર્તન પૂરું થયું. શ્રી રામકૃષ્ણ લગભગ સ્વસ્થ દશામાં આવ્યા એટલે ચરણ સ્પર્શ માટે ધસારો થયો. ભીડનો લાભ લઈ દેવેન્દ્ર પણ ચરણ સ્પર્શ કરીને ચાલ્યો જવાને આતુર હતો, પણ તેની પીઠ ઉપર શ્રી રામકૃષ્ણનો પ્રેમાળ ધબ્બો પડ્યો. તેઓ બોલ્યા, ઓહો, તમે અહીં આવ્યા છો? મને ઘણીવાર તમારો વિચાર આવે છે. હવે તો તમને સારું છે ને? એટલું કહીને શ્રી રામકૃષ્ણએ તેને દક્ષિણેશ્વર આવવાનું ફરીથી આમંત્રણ આપ્યું. પ્રેમભર્યું એ આમંત્રણ પાછું ઠેલી શકાય એવું ન હતું. દેવેન્દ્રએ કહ્યું, હાજી, હું આવી જઈશ.